શરીર સ્વાસ્થ્યમાં આજે દિન પ્રતિદિન લોકોને ચિંતા વધતી જતી હોય છે કે શરીર સ્વાસ્થ્યનું સુખ કેવી રીતના મેળવવું. ત્યારે આજે આપણે જાણીશું rajkot mirrorના માધ્યમથી અને ખાસ કરીને ન્યુરોમાં કઈ કઈ રીતની તકેદારી રાખવાની હોય છે. ત્યારે rajkotની અંદર પ્રેક્ટિસ કરતા જાણીતા neuro સર્જન ડૉક્ટર જીગરસિંહ જાડેજા આજે આપણી સાથે જોડાઈ ગયા છે. સીધા એમની સાથે વાત કરીશું. અ, જીગરસિંહ, આજે neuro ઉપર આપણે વાત કરવી છે. પહેલાં તો સૌપ્રથમ અત્યારે neuro રિલેટેડ કેવી સમસ્યાઓ આપ જોઈ રહ્યા છો?
નમસ્કાર દર્શક મિત્રો, જનરલી અત્યારે ન્યુરોમાં જે પેશન્ટ્સ અમારી પાસે આવતા હોય છે, મોટાભાગના કેસીસ એ હેડ ઇન્જરીવાળા કે એક્સિડન્ટવાળા, અકસ્માતવાળા પેશન્ટ્સ હોય છે. કેમ કે હેલ્મેટની અવેરનેસ આપણે સૌરાષ્ટ્રમાં જોઈએ તો જોવા એટલી મળતી નથી. એના કારણે હેડ ઇન્જરીવાળા, બ્રેઇન હેમરેજના પેશન્ટ્સ, બીપી વધી જવાના લીધે જે મગજની નસ ફાટી જવી એના કારણે જે હેમરેજવાળા પેશન્ટ્સ હોય છે, બ્રેઇન ટ્યુમરના દર્દીઓ અને આ ઉપરાંત કે સ્પાઇનના પેશન્ટ્સ, કે ન્યુરોસર્જન પાસે સ્પાઇનના પેશન્ટ પણ એટલી જ માત્રામાં આવતા હોય છે કે જેઓ બેક પેઇન, સાયટિકા, ગરદનનો દુખાવો વગેરે તકલીફો સાથે દર્દીઓ અમારી પાસે આવતા હોય છે.
ખાસ કરીને જે રીતની આપે અત્યારે જણાવ્યું કે કઈ સ્થિતિ છે ન્યુરોમાં, તો આ બધાય જે થતા હોય છે જેમની સાથે એક્સિડન્ટ, અકસ્માતો, એમને કહેવાય ને કે બચવા માટેના ગોલ્ડન આવર ક્યાં હોય છે?
બચવા માટેના ગોલ્ડન અવર્સ એવા હોય છે કે ઇનિશિયલી છથી આઠ કલાકની અંદર દર્દી જો અમારી પાસે પહોંચી જાય તો અમે એમાં સારી રીતે સારવાર કરીને દર્દીને ખોડખાપણથી બચાવી શકતા હોઈએ છીએ. અમુક ટાઈમ પછી દર્દી જ્યારે પહોંચે કે બાર કલાક, ચોવીસ કલાક પછી, તો એવા કેસીસમાં દર્દીના મૃત્યુની શક્યતા અને ખોડખાપણ રહેવાની શક્યતાઓ બહુ વધી જતી હોય છે.
થોડોક આપનો પણ આજે અમારા દર્શક મિત્રોને પરિચય કરાવો. આ કેટલા વર્ષથી આપ આ વ્યવસાયમાં છો, કેટલા વર્ષથી પ્રેક્ટિસ કરી રહ્યા છો?
હું છેલ્લા છ વર્ષથી neuro અને સ્પાઇન સર્જન તરીકે rajkotમાં પ્રેક્ટિસ કરી રહ્યો છું અને અત્યાર સુધી ત્રણ હજારથી વધારે ક્રિટિકલ બ્રેઇન અને સ્પાઇનની સર્જરીઓ કરેલી છે મેં.
ખાસ કરીને ક્રિટિકલ સર્જરીઓમાં શું ધ્યાન રાખવાનું રહેતું હોય છે અને કઈ રીતની એમાં સમસ્યાઓ આવતી હોય છે આપની સામે?
જ્યારે ક્રિટિકલ પેશન્ટ હોય ત્યારે ટાઈમ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ હોય છે અમારા માટે, એટલે પ્રોપર ટાઈમમાં એ સર્જરી થઈ જવી જોઈએ, પ્રોપર ટાઈમે પેશન્ટ હોસ્પિટલ સુધી પહોંચી જવું જોઈએ અને ત્યારબાદ જ્યાં પ્રોપર ફેસિલિટીઝ હોય કે જ્યાં ઇનહાઉસ સીટી સ્કેન હોય, ઇનહાઉસ એમઆરઆઈ હોય, ઇનહાઉસ કેથલેબની સગવડતા હોય, એવી જગ્યાએ પેશન્ટ જ્યારે પહોંચી જાય છે, બધી જ વસ્તુ એક છત નીચે જ્યારે અવેલેબલ હોય છે, તો એવા કેસમાં પેશન્ટને તાત્કાલિક અને પ્રોપર ટ્રીટમેન્ટ મળી રહેતી હોય છે.
ડૉક્ટર જીગરસિંહ, આપણે જોઈએ છીએ કે અત્યારે દિવસે ને દિવસે મનુષ્યનું સ્વાસ્થ્ય એવું થતું જાય છે કે જાણે મનુષ્ય ક્યાંક તો ગેરમાર્ગે દોરાતો હોય છે અને ક્યાંક અ, પોતે જ બેદરકારી કરી બેસે છે. પરંતુ ખરેખર હવે ન્યુરોમાં આપ શું આજે સૂચન કરવા માંગો છો? એઝ અ મગજની તકેદારીઓ કેવી રીતના રાખવી જોઈએ, અકસ્માત થાય ત્યારે શું કરવું જોઈએ?
ન્યુરોમાં એ તકેદારી રાખવી જોઈએ કે કોઈ પણ સિમ્ટમ્સ હોય, કોઈ પણ તકલીફ હોય, જેમ કે માથાનો દુખાવો છે, ચક્કર આવવા, જોવામાં કંઈ તકલીફ થવી, આંચકી આવી, તો આ સિમ્ટમ્સને અવગણવા ના જોઈએ. તાત્કાલિક તમારી નજીકના ન્યુરોસર્જન અથવા neuro ફિઝિશિયન પાસે એની નિદાન અને ટ્રીટમેન્ટ તાત્કાલિક ધોરણે કરાવવી જોઈએ.
એડવાન્સ ટેકનોલોજી આજે કેવી આવી ગઈ છે જે આશીર્વાદ રૂપ બને છે અ, જેને neuro લગતી જેમને સમસ્યાઓ થતી હોય છે એને?
અમારે ત્યાં વોકહાર્ટ હોસ્પિટલમાં એડવાન્સ ટેકનોલોજીમાં જોઈએ તો સૌરાષ્ટ્રનું સૌપ્રથમ neuro નેવિગેશન અવેલેબલ છે. Neuro નેવિગેશન એટલે કે રસ્તો બતાડે, તો બ્રેનની અંદર જે જગ્યાએ તકલીફ છે કે ઊંડાણમાં જ્યાં ગાંઠ છે ત્યાં સુધી પહોંચવા માટેનો રસ્તો બતાડે એવું ઇન્સ્ટ્રુમેન્ટ છે કે જે neuro નેવિગેશન તરીકે ઓળખે. એટલે પ્રિસાઇઝ લોકેશનથી તમે સારી રીતે એની ટ્યુમરની સર્જરી કરીને એને ગાંઠ કાઢી શકો છો. આ ઉપરાંત સ્પાઇનમાં પણ neuro નેવિગેશન યુઝફુલ હોય છે કે કઈ જગ્યાએથી તમારે મણકામાં સ્ક્રૂ નાખવા, ગાદી કાઢવી વગેરે, એ neuro નેવિગેશન એમાં ખૂબ જ યુઝફુલ હોય છે કે જેનાથી દર્દીને મિનિમમ તકલીફ રહેતી હોય છે ઓપરેશન બાદ. અને આ ઉપરાંત કેથલેબની સુવિધાઓ છે કે જેમાં એન્ડોવાસ્ક્યુલર પદ્ધતિ, કે જેમાં ખોપડી ખોલ્યા વગર મોટાભાગના નસની મોરલીના કે નસનું ગૂંચળું હોય મગજમાં, જે હેમરેજના અમુક કેસીસ હોય, એમાં ખોપડી ખોલ્યા વગર એક તારની મદદથી, ઝીણા વાયરની મદદથી એનું ઓપરેશન થઈ શકે છે.
જી બિલકુલ. ખાસ કરીને હવે બ્રેન સ્ટ્રોક ઉપર અત્યારે લોકોએ જોવાની જરૂર છે, ક્યાંક અવગત થવાની વધારે જરૂર છે. આપણે જોઈએ છીએ કે આપના દ્વારા પણ ઘણી વખત અવેરનેસ પ્રોગ્રામ કરવામાં આવતા હોય છે, પણ ખરેખર લોકોએ બ્રેન સ્ટ્રોકને લઈને કેવી રીતના જાગૃત રહેવું જોઈએ?
Brain stroke, number of brain સ્ટ્રોકના patient બહુ વધી રહ્યા છે હમણાં અને યંગ પેશન્ટમાં પણ મોટા પાયે જોવા મળી રહ્યા છે, કેમ કે અનહેલ્ધી લાઈફસ્ટાઈલના લીધે, કે બેલેન્સ ડાયટ, બેલેન્સ લાઈફસ્ટાઈલ, વધુ પડતો સ્ટ્રેસ ન લેવો, પ્રોપર ઊંઘ લેવી, રેગ્યુલર એક્સરસાઇઝ અને બહારનો ખોરાક બને ત્યાં સુધી ટાળવો, હેલ્ધી ખોરાક લેવો, આ બધી કાળજી રાખવાથી બ્રેન સ્ટ્રોકના જોખમોને આપણે ઓછા કરી શકીએ છીએ.
આપના કોઈ એવા આજે છ વર્ષની અંદર કોઈ એવો કેસ જે આપની સામે આવ્યો હોય કે જે બહુ જ ક્રિટિકલ હોય ને આપે સિદ્ધિ મેળવી હોય, આજે અમારા દર્શક મિત્રોને જણાવવા માંગો?
હા, આજથી લગભગ ચારેક વર્ષ પહેલાં એક યંગ ફિમેલ, અરાઉન્ડ સત્યાવીસ અઠ્યાવીસ વર્ષની ઉંમર હશે, હેડ ઇન્જરીનો કેસ હતો. એક્સિડન્ટ સાથે કોમામાં અમારા ઇમરજન્સીમાં પેશન્ટ આવ્યું હતું. રિપોર્ટ્સ કરાવ્યા, બ્રેઇન હેમરેજ હતું, પેશન્ટને ઓપરેશન કરવું પડે એમ હતું. પછી આ બધી વાત ચાલતી હતી, ઇમરજન્સી હતી, તે દરમિયાન એના હસબન્ડને એના તરફથી જાણવા મળ્યું કે પેશન્ટ સેવન મંથ પ્રેગ્નન્ટ છે, સાથે બાળક પણ છે અંદર. એટલે રિલેટિવને સમજાવ્યું કે ભાઈ, પહેલાં માતાનું જીવ બચાવવો વધારે જરૂરી છે, કેમ કે અમુક દવાઓ બાળક ઉપર અસર કરે, ઓપરેશન દરમિયાન પણ બાળકના મૃત્યુનું જોખમ રહેતું હોય છે. બધી પરમિશન લીધા પછી અમે સર્જરી કરી. પેશન્ટ સાત દિવસ પછી પેશન્ટ કોમામાંથી બહાર આવ્યું ઓપરેશન બાદ, અને પેશન્ટે આઠમા દિવસે દીકરીનો જન્મ થયો આઈસીયુની અંદર જ. પહેલીવાર આવો કિસ્સો બન્યો છે કે neuro સર્જરીના આઈસીયુમાં જ દીકરીનો જન્મ પણ થયો હોય અને માતાનો પણ જીવ બચી ગયો હતો. બંને જીવ બચાવવાનો એ વખતે ખૂબ જ અનેરો આનંદ થયો હતો.
લોકોને અંતમાં એક હેલ્થ ટિપ્સ શું આપશો?
બસ, રેગ્યુલર એક્સરસાઇઝ કરતા રહો, પ્રોપર ડાયટ ફોલો કરતા રહો, સ્ટ્રેસ ઓછો લેવાનો અને કોઈ પણ સમસ્યા થાય તો તાત્કાલિક નજીકના તમારા જે ડૉક્ટર્સ છે, ન્યુરોસર્જન કે ન્યુરોફિઝિશિયન, neuro ને લગતી કોઈ પણ સમસ્યા માટે તાત્કાલિક એમનો સંપર્ક કરવો.
દર્શક મિત્રો, આશા કરું છું કે ડૉક્ટર જીગરસિંહ જાડેજાએ આજે આપને ખૂબ સારી રીતના માહિતગાર કર્યા હશે. ફરી મળીશું આવા જ એક વિષય સાથે, ત્યાં સુધી મને આપો રજા. જોતા રહો rajkot mirror.